Vadodara માં અધિકારીઓ પોતાના મનનું ધારેલું જ કરી રહ્યા છે. Vadodara ના પાંચ ધારાસભ્યોનું દુઃખ દર્દ છલકાઈ આવ્યું છે. અધિકારીઓ સામે ધારાસભ્યો પીડિત દેખાઈ રહ્યા છે. ધારાસભ્યોના કામ નથી થઈ રહ્યા અને ધારાસભ્યોનું અધિકારીઓ સાંભળી નથી રહ્યા હોવાથી મામલો હવે છેક મુખ્યમંત્રી સુધી પહોંચ્યો છે. Vadodara ના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. Vadodara ના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખી અધિકારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. ધારાસભ્યોના મતે સરકારી કચેરીમાં સામાન્ય કામ કરાવવું હોય તો યુદ્ધ સમાન લાગે છે. અધિકારીઓ પોતાને સરકારથી ઉપર સમજીને અંધાધૂન વહીવટ કરતા હોવાનું ધારાસભ્યો આક્ષેપ લગાવી રહ્યા છે. અધિકારીઓ ધારાસભ્યોએ સૂચવેલા કામ નથી કરતા તેવો પણ આક્ષેપ છે. Vadodara માં અધિકાર રાજ સામે ફરી અવાજ. અધિકારીઓથી ધારાસભ્ય પોતે પીડિત છે. અધિકારીઓ અંધાધૂન વહીવટ ચલાવતા હોવાનો આરોપ લગાવ્યો છે. અધિકારીઓ ધારાસભ્યએ સૂચવેલા કામો નથી કરતા, પોતાને સરકારથી ઉપર સમજી અંધાધૂન વહીવટ અધિકારીઓ ચલાવી રહ્યા છે. ધારાસભ્યોએ અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભાજપના પાંચ ધારાસભ્યોએ અધિકારીઓની ફરિયાદ કરી. પાંચ ભાજપના ધારાસભ્યોનો મુખ્યમંત્રીને લેટર બોમ્બ. પ્રજાના કામ તંત્રના કાન સુધી નથી પહોંચી રહ્યા. સરકારી કચેરીમાં સામાન્ય કામ કરાવવું પણ યુદ્ધ સમાન લાગી રહ્યું છે. અધિકારીથી લઈને નાના કર્મચારીઓ ખરાબ મનસ્વીતા ધરાવતા હોવાની વાત ધારાસભ્યોએ કરી રહ્યા છે. Vadodara માં અધિકારીઓ કે જે ધારાસભ્યોનું માનતા ન હોવાનું સામે આવ્યું છે.